સમજી.
હા,
હવે આપણે હું ભુવાને ફોન કરું, નંબર તો હશે ને અજીતજીનો તમારી કણ?
નંબર તો હે.
હા, તે ફોન કરો.
હા,
અને આ આપણે શૈલીજી ત્યાં રાખે, મારે આ માળક માટે ઘર હે, આ બધું વસ્તી રાજી સાહેબ, શું આ ભુવાન ભુવા હે, માળક વચ્ચે ઘર હે, હાડી રાતે કેટલા આવે, એના કરતાં આપણે શૈલીજી તારા ફોન કરી દો તમે.
એ વાત સાચી. ના ના, હા તે વાંધો નહીં, હું ફોન તો કરી દઉં.
હા હા, કે આ
અને ધ્યાન રાખતું રહેવાય, ખબર પડવી પડે
હા હા, એટલે જ કહું
કે આપણે દવા આટલો આટલો દોડીએ દવાખાને તોય ફેર નહીં પડતો.
ફોટો બે ત્રણ વખત દવા કરાવી અને કે ખાટું નહીં, શું કરવાનું કહો?
હલો, જય માતાજી ભુવાજી, ક્યાં ઘરે હતા? હા તો આપણે સાંજે થોડું કામ હતું.
શૈલેષજી ત્યાં કહી દો ને ડાયરેક્ટ અહીંયા જ આવી જાય.
હા તો શૈલીજીને ઘરે આવજો હો. એ સારું હેડો. એટલે એ હવે આવે ઘરે જ છે.
હવે તો આપણે હેડો અહીંયા જાય.
હેડો
લાવો ખાટલો ઊભો કરી દો.
કર દો. હા, વાંકી દીજો પાછા આમ આડું કૂતરું કૂતરું બેસી ના જાય.
વાહ,
આડું કર દો, લઈ દો હવે ભેદ.
હા
બસ બસ બસ, ઘરે જ છે શૈલી જેટલો.
બસ ચાલે છે.
આવો આવો આવો,
હા હા, ના
બેહો બેહો. બરાબર. પાણી બાણી પીશો વિક્રમજી?
ના ના પાણી કઈ
તમે
હા બેઠો હું અહીંયા, બેહો બરાબર.
પાણી બાણી પીવું નહીં ને?
ના ના,
તો બરોબર.
હું રાતે રાખે દાણા જોવાનો હે, અજીતજી આવે તો મેં કીધું અમારે બાળક માટે ઘરે દાણા રાખો ને દોઢ નખાઈ દે ને છોકરો ઓલો માડું માડું રે
કોણ
લાલિયું.
એમ?
તો બે ત્રણ વખત દવા કરાવી પણ ફેર પડતો નહીં. એટલે મેં કીધું વિક્રમજીને ફોન ફોનમાં ફોન કર્યો હતો કે હવે રાતે આવે છે, તમે તો અહીં રાખી આવે તો આપણે મારે તો માળક માટે ઘર નહીં.
હા, એ વાત સાચી.
મેં કીધું અહીંયા કોઈ આવતા જતા ખોટા બધા આવે ને ખોટા ભેગા કરવા તો અહીં રાખી દઈએ,
હા, ત્યાં રાખી દઉં.
બરાબર? તો રાતે તમે અમે વિક્રમજી બધા આવીએ.
હા, તે વાંધો નહીં.
વિક્રમજી તો હેડો હવે ઘડી ઘડી ના આવીએ.
હવ સારું હેડો.
મારે પાછું મારે ડોશીને કહેવું પડશે ને.
આવો ડોશીને કહી દેવાનું શું વળી આમાં.
તમારું નહીં હેડતું તે ડોસીને પૂછવું હજુ.
એટલે એમ નહીં આ તો કે ડોશીને પૂછવાનું, ડોશીને એમાં શું પૂછવાનું આવે?
પણ તો ફરજ છે આપણે પૂછવાની.
એમાં ના પૂછવાનું હોય ડોશી.
હા, ભરીને બેહો.
અલા મેલાજી ઘરે જવાનું છે, ફોન આવ્યો તો. ઓહો મેલાજી,
આવો આવો આવો,
એ આવો,
જય માતાજી.
ચાંદનો ફોન કર્યો, જબર વાર લગાડી હો, જબર વાર લગાડી તમે.
જય માતાજી ભુવાજી. માતાજી બેહો.
વાર તો લાગે ને ફૂટું, મારે બીજે કામ હતું.
એ વાત સાચી, કામ તો હશે.
તો હવે આપણે બહુ વાર નહીં કરવી, હેડો શૈલીજી એમના ઘરે.
હેડો તો જાયા, પાટ બાટ લાયા હો.
પાટ તો નહીં લાવ્યો, પણ હું તો માળા રાખું, માળામાં જોઈને જ બધું કહી દઉં, બધું માળામાં જોઈને.
હા તો માળામાં જોઈ લો એમ ને. તો હેડો હેડો
હેડો હેડો, બહુ વાર નહીં કરવી.
એટલે આ ઘરે રાખ્યું કે
થાય પાછ. ના ના, સાઈડે જઈને ત્યાં
ના ના, આ શૈલીજી તો
એમ
રાખ્યું. તમને ફોનમાં નતું કીધું?
તો એવી તો શું તકલીફ પડી છે તાત્કાલિક બોલાય
અલા ભલા મોણા, ઓલો છોકરું તે બે ત્રણ વખત દવાખાને લઈ ગયો પણ ફેર નહીં પડતું.
એવું એમ?
ઓય થોડા શું કરે તારે?
ત્રણ ચાર દાડે ને ધોળેરા છે.
હવે વાંધો નહીં. હવે
આવો આવો.
હા
હા આવો ભુવાજી આવો.
શું કરતા હતા?
હા, કર્યું બધું હમું કર્યું.
જય માતાજી શૈલીજી.
જય માતાજી. એ એ આ તાર શું છે? શું લેવા ખોટું પથ્થરનું હોય?
આ ભુવાજીને એમને એમ ના બેહારે પથારો.
અલા પથરવું પડે તમને
હવે આ તો ઘરના બુઆ એમને મેં બેસી જાય.
ઘરના ભુવા તો એમનું માન તો થોડુંક રાખવું પડે.
અલા ભુવાજી આ બેહો તમે,
તમે બેસી જાઓ, આ લઈને જાય તો જુઓ બેસી જાય.
સામે આવતો રહો, સામે સામે જતા રહો.
આ આવતો રહો.
હા,
અહીંયા ખાવા બે તો તમારે ડોસું નહીં પથરતી ના પથરો.
ભુવાજી ના કહેવાય, બેહો ને. આમે પાછી એવું ખબર ઓછી પડે હો.
જતો રહીશ ઘરે હો હમણાં કાં તો
ઘરી ના જવાનું એ તો બોલે.
જતા
એમને
હા,
મેલાજીનું કામ મારે થોડું હોય
જો હે ને
ગરજ વગર ના હે આ તો બધા હો.
મેલા
હોવે, પણ હવે
લગી રે રાજી નહીં લગી રે.
બોલો હવે શું તકલીફ થાય હે?
નથી રાજી એટલે તો
તો મેલાજી પૂછો હવે.
ઓલો છોકરો મારું મારું રે, બે ત્રણ વખત દવાખાને લઈ જાવ પણ ફેર જ નહીં પડતો, શું કરવાનું?
એવું એમ
તો અને ઢાઢ ચડી જઈને બે બોલના ઓઢાડ્યા તો નહીં ફેર પડતો.
તે હવે શિયાળો આવ્યો, ઢાઢ જ પડ્યો ને તારે હવે.
પછી શિયાળો પણ કે આમ ઓલી તો તાવ ને બાવ બધું ભેગું દવાખાને લઈ ગયા, બાટલા બાટલા ચડાય તો નહીં ફેર પડતો, શું કરવાનું?
એનું કંઈક આમ દવા લે એટલે ફેર તો પડવો પડે ને.
એટલે આ તો આ તો વિક્રમજી કે દવાખાને લઈ ગયા, ફેર ના પડતો તો કે કાળા
આમ કહું એક દાડો.
એટલે દવા પાછી પીવે જ છે ને.
બાટ
તો હવે એક કામ કરો ને, લાલિયાને જાય બોલાવો.
હા, એમ કરવું હે મેલાજી?
હોવે
લાલિયાને બોલાવવાનું કે
બોલાવીએ, આમાં શું વળી?
બોલાવો હેડો, તો હું દોઢ બોટ લઈ લઉં, બરોબર ને?
હા, તો હું આ ચાપે જશે
સારું લઈ લો તાવ તો બોલાવીએ.
હવે
આમ તો પાછું ઘડીક મારું ઘડીક હાજુ એવું થાય.
એવું થાય એમ ને?
હા,
તો વરઘા નહીં વર્ગું ને.
શીખડા શું ખબર હવે, જોયા તાર ખબર પડે.
એ તો આ ભુવાજી આયા હમણાં
એ
હા, ભુવાજી એટલે
ખબર.
તો આવી હાલત બધું કરી દઉં છું, હેડો ને તમે બોલાવો તા હું હેડો.
પણ હા હા તો બોલાવતા હો, હાલો ત્યાં સુધી.
બોલાવતા હો મેલાજી.
એ માં હાથી પાટે તો આવી ગયા હાથીમાં, બરોબર?
એમ
હવે લાલો આવે એટલે આગળ વાત કરીએ, બરોબર ને?
બરાબર બરાબર.
હા, આઈ જા બાર ચાપે રખડતું તું
હા આવી ગયા ને.
ક્યાં શિખર રખડતું હોય?
આમ પાછું કઈ નહીં.
ઓહો હો હો, ખુદી એના બાપને પગી નહીં પડે નહીં, ભુવાજી પડી ગઈ.
જો અત્યારે કઈ નહીં,
ના, અમને તો ખબર એ ભુવાજી ને અટાડી માતા કાંઠે છે એમને ઓલે કરવું પડે.
એટલે કશું ખબર જ પડતી નહીં.
હા,
ચીવી રીત બોલવું.
શું થાય લાલા તને?
તાવ આવે છે અને ઢાઢ ચડે છે અને એવું થાય છે.
એમ
ઘડીક થાય ને પછી બંધ થઈ જાય ને વળી પાછી થાય ને વળી પાછી બંધ થઈ જાય એવું.
એવું પાછું દવા કઈ ફેર ના પડે આમ
અત્યારે એવું કઈ નહીં.
એવું એમ ને?
તો.
લા લાલા તું આજ બેઠો હે? ઓય. ફરવા નહીં આવું? હેડ અંબા જાય.
અહીંયા ફરવા નહીં જાઉં ભાઈ, નથી ફરવા જવું પાછું હાજુ નહીં ફરવાનું.
એક કામ કરો, ફરતા હો તો હું
આ તો ઓલું
તમે જો ને, ફરવા નથી જવાનું ને
આ શું
ફરવા જાવ દો ને બધું.
માતા
ચાલુ? હા ભુવા આયા છે અમારે ઘરે.
હે,
તે નાણા જોવે રા.
આ તો ઓલું પરકતજીનું બાતલ નથી
આ બધા બેઠા ને મારા કાકાને હું હા કરતા હું.
થયું જ છે ને. ધવલિયો
ધવલિયું હતું એમ. સારું ચીવડું બધું થઈ ગયું.
ધવલિયો આ તો
તું અમારો ખુદી જુએ નહીં તો તમે શેમ શેમાં રહો હો?
આજ ભાર્યો
ક્યાં ભારો?
એમ જ ને તાર.
શું હે ભુવાજી, આખી માળા ફેરવો છો શું?
આપણી રીતે હવે જોવા તો આપણે જામાં કઈ ખબર પડે છે
એમ તો પડે હો.
તમને પડતી. હવે મારે આ પહેલી વખત આ ભુવા બેહાડ્યા આપણા ઘરના હતા એટલે
ઓય
ભુવા ઉપર મને વિશ્વાસ નહીં આવતો, માતા ઉપર આવે મને.
માતા ઉપર જ વિશ્વાસ.
શું ભુવાજી
કઈ ભુવા ઉપર ના આવે.
આવો. ઓય
આ મારા કાકા આયા.
આવો
આવ.
તાર કાકા આયા તો બે હો.
તારા કાકા ચેટલી ઘડી હોય
એટલે ઘરે જતા તાર ક્યાં જાય કહો.
ઘડી જતા ઓળા આવતાડો આને ઓળા આવતાડો નથી ફેર પડતો.
ચમ થયું લાલાને ફેર પડ્યો કે નહીં?
તેમાં મેં આપણું દોઢ નખાઈ જોયા ને મેં આપણું શું વળે ચેન ખવારાનું ઘડી નતું ને મેં આપણું ચેન વળી બર્ગર બર્ગર આ આ તો શું મેં આપણું જોડાઈ દઈએ.
ના ના બરોબર હે.
ના ના, એમનું મોહન મટી જાય ને દોઢ.
હા, મેં એમનું મોણ મટી જાય.
હા
જો મેલાજી, વરગડનું તો આમાં બતાવતા નહીં, બરોબર?
હા, વાત સાચી. વળગાડનું નહીં બતાવતા તો આમ
આ તો ઢોંગ કરતો હશે,
કઈક વાત બીજી છે, વાત બીજી છે, ઓડી પડી વાત ઈ.
તે જો વાત બીજી હોય તો શું
ઢોંગ કરતો હશે ભુવાજી. આર્યો
ઈ જે કરતો હોય અભી હાલ જ બધું કહી દેવાનું છે.
ઢોંગ કરતો એવા કે એમ ઢોંકતા તો બે ત્રણ ગોદડા ઉડાડી એવી ઢાઢ ચડી હતી, ઉલટી ઉલટીને જાતું તું.
હમ
તો તમે
એવા કે નાટક ના કરતો હોય ને.
જે હશે અમે માતા નહીં કે.
એ તો જે હશે દેખાશે ને.
હમ હમ
હેડા આપણે જવું ને
લા સાનું મનું બે ને આ
ક્યાં જાવું હે?
એક તો આની આ જ આ પ્રકારથી તમારું છોકરું જાવ અહીંયા રખડવા લઈ જાય.
બારે અમે રખડવા જાય.
પણ મેલા નકરું જ મોઢે ચડાવી બે બે વરગડતા રહો ને.
અલા એક ને એક હેતા અમારી ભૂલ થઈ.
અલા શાંતિ રાખો ઘડીક, એક તો
હાર હાર.
સારું લાડો
જોવા દો.
બોલું જ મિલતા નહીં તો હું જતો રહું, તમે વાત
સારું
ના ના ભુવાજી,
કરો.
જો આ બોલશો ને આપણે એમને જોવા દો. હેલો, આ કુવાના મગજ કડક હોય હો,
જબર તેમ જ છટકે છે તે જે જોયે ને શું કે આખું
જેટલો મગજ તેજ છે તો પછી હવે તમે શાંતિ હમણે પણ તમે શાંતિ રાખો ને પાછા
જો મેલાજી, હવે એક વાત કરું તમને, બરોબર?
કરો.
ખોટું તો નહીં લાગે ને?
આમાં શું ખોટું? સાચું હોય શું ખોટું લાગે?
આમાં માતા બોલ્યું ને અમને શું ખોટું લાગે?
હા તો પછી
આમાં માતાજી એવું કહે કે તમારા લાલે ચોરી કરી હોય એવું કહે.
એ માતાજી એમ ના કે તમે ગોરા હો.
ચોરી પણ ચા કરે,
અલા બંધ થાય તને ખબર પડે આમાં?
પણ ચોરી ચા કર કરી? હવે હવારાનું ઘડી જ નતું, એ
હા સમજાય દો, સમજાય.
હવે તમારે માનવું હોય તો માનો, ના માનવું હોય તો કઈ નહીં.
ફરવા જવાના હતા.
આમાં એવું બતાવે ચોરી કરી.
કશું નહીં તમ તાર
રો રો હે ત્યાં કઈ ચોરી બોરી નહીં કરી ને?
ના, ચોરી નહીં કરી.
સાચું બોલજે, આ તો વળી દેખાડે હે ભોજી.
પણ આમાં પા દોઢ લેવાના ને છે ને ચોરી કરીને અમને ખબર.
દોઢ નહીં પ્રકાશજી, કશું નહીં, દર્શન કરે ને કહો રૂબરૂ ભરી એમ જ શું હે?
કેતો નહીં હો, ન કે જુઓ ભલે ટાટ
એમ નહીં
દર્શન વિશ્વાસ નહીં આવતો?
ચડી કાઠો થઈ જાય પણ કેતો નહીં.
ના ના
એટલે વિશ્વાસ તો આવે પણ દર્શન કરે ને કહી દો.
હલવાઈ જા હો વિક્રમજી, તમે એવો આમાં
કશું નહીં, તમ તાર ભલે દર્શન કરે ને કહો લો તો માની હે મેલા.
એટલે દર્શન કરાવે ને માળા બધું હરખું જ આવે વિક્રમજી એમ કહું.
હોય
પણ આ તો કદાચ આમને વિશ્વાસ ના આવતો હોય તો એમ કહું.
એમને તો આવે વિશ્વાસ, તમને નહીં આવતો. હમણાં કોઈ ઘલી જાય તમારામાં.
હા તો બરાબર આવે ને માનો આમ તમને તો હવે લાલો ચમ ના પાડે હે?
માનવામાં તો આવે નકર આ તો આ તો પૂછ્યું આપણે.
પણ એમ નહીં, એમ નહીં, ચોરી ચોરી કરી હોય તો માળામાં દોઢ હાલ દો અને જોઈ લો.
હવે એ સને હા તે લો ચોરી કરી દોઢ હાલે હે વગર ભાગે દોઢ.
હા તો પછી તો માના
તો પછી તો હા તો
અને હાલશે તો દોઢ
તો માનશે.
પછી એ તો આપણે પૂછ્યા કે હા સને ચોરી કરી છે એ બધું આવે.
તમારે કહેવાનું છે ને ચોરી કરી એમ.
એ કેવો ચોક પાડી જ દેવી એમને.
ચોક પાડી દેવાની વળી આમાં શું?
હા હા
આ તો આખી જિંદગી હેરાન થવાનું થાય ને.
આ માનતા નહીં એટલે પણ હવે આ
એ માં હાથી, જો આ વાત સાચી હોય તો. શેખ નહીં શેખ.
છે હો, છે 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 હો મેલાજી.
હવે
આવી ગયું, એક જ કાંઈ આવી ગયું.
તો ઓલું ચમ જૂઠું બોલે કે નહીં કરી એમ?
પણ હવે એ
હવે આમાં ચોરી મોબાઈલની ચોરી કરી છે.
હે
એટલે મોબાઈલ ને ચોરી કરી તમે?
હા, મોબાઈલની ચોરી કરેલી છે.
ના. સાચું બોલજો ને કે હેરાન થાઈશ.
સાચું બોલ, સાચું બોલ. બે વરગાડો છો હજુ ના પાડે હરો એમ તો.
વરગાડો ને કે હમણાં મારો હાથ હે ભારે દાંત બાંત પડી જાય.
એક તો હવે માડું છે ને મારતા હારા ના લાગે, એક તો દવા કરે કરે ને થાક્યો હોય. શું મારું સાચું બોલી જા હજુ.
રો રો કરી ચોરી
ના.
એટલે આપણે જાવું નહીં.
અલા એ માદો હે ઈ તો કે છે કે
નહીં પડતી, ખબર નહીં પડતી,
માડો હે પણ હવે
છે
પણ હજુ જૂઠું બોલે. આ
ના ના ભલે તમે મારી, હવે મારે તો હાથ નહીં ઉપર તો શું કરવાનું કહો?
તું ચમ ઉપરાણું લે એનું ઘડીક થઈને
વરગાડો બે.
હે ફરવા નહીં જાવ?
ફરવા નહીં જાવ.
એમ નહીં પડકાજી, આ ફરવા જવાનું કે પૈસા લાયા ચાહે ને?
ફરવા નહીં જાઉં.
મેં તો આલ્યા નહીં.
હા હેલા તે હાલે જ પૈસા ને
ના.
તો પૈસા મેં તને ના પાડી તો તું ચાહી લાયો પૈસા?
તો ઈ તો એમ કે કે રો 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 મેલાજી મને શું કે ખબર? આને પૂછ્યું ને.
રો રો હવે હવે હું વાત કરું બરાબર. મોબાઈલ ની ચોરી કરી ને?
મોબાઈલની ચોરી કરી છે.
એટલે ઓએ મને
હા તો હવે યાદ આવ્યું.
આ શૈલેજી હવે મગજમાં
યાદ આવ્યું.
પણ હું શું કરવા બોલું?
આવ્યો.
ચમ
હે, આ પકડી તો હાલે ભુવાજી, હું શું કરવા બોલું?
એટલે તમે માથા ભડાઈ છે?
હોય જ ને, ટકુર કરીને તો જ્યો હું તમારા ઘરે.
જો ઓય મેં આટલું નહીં ભડાઈ, ખાલી પૂછવા અને મેળું જડી ગયો મોબાઈલ બોબાઈલ નું શું હોય?
એ તો આમની તો ભૂલ નહીં, તો આપણે
પણ
એ તો
તો બે કે
લાઈન
એમને ચાલ ભૂલે તો કઈ ગયા હે, શું કરવાનું કહો?
લાઈન માતા લાઈન.
તો આમને મોબાઈલ લીધો, સાચું બોલ જાજો.
મોબાઈલ લીધો તો.
જોયું
જો
મારું નામ ના દીધો,
વરગાડો વરગાડો બે વરગાડો.
માનતો નહીં
તમે વરગાડો વરગાડો.
તું હતો ને ભેગો? તું હતો?
મારું નામ ના દીધો.
એમ નહીં, આની વાટે ચડ્યો હે રે.
હે તું હતો?
ભેગો હશે હશે.
સાચું બોલ, સાચું બોલ.
હું નહીં પણ આ લાલાને પૂછો, હું હતો કઈ?
હતો લાલા
હતો સાચું બોલ.
પૂછો.
હતો,
હે
એ પ્રકાશજી,
હોય હોય.
બોલ.
એ એ અત્યારે બેહો તમે ઘરે જઈને જી કરવું એ કરજો.
બેહો બેહો.
હા હા હા
એવું નહીં વિક્રમજી, તમને વાત કરું ઘરે આવીને મેં પૂછ્યું ને મને શું કે ફરવા જાઉં કે ના, મેં તો પૈસા પૈસા નહીં કોઈ લાવે ચાહે ને કે લાલે હાલે લાલે તો બેન ના પાડે કે મેં નહીં
ચામાં એમ
હા, તો ભાઈ
હાલે.
નહીં,
એટલી ખબર ના પડે. હવે ચાહે ને પૈસા આયા.
આપણો આપણો પડખે.
હા દોઢ તો છે, પણ હું એમ ના માનું, ધોણીને કહો તો જ દર્શન કરાવો.
આયો ને દોઢ તો દર્શન કરાવો એમ તો મારે રજા લેવી પડે ને ધોણવાનું.
ઓવે હા તો લઈ લો રજા,
હા તે રજા લઈ લો, એમાં શું હોય? હે
છે રજા તો હાલે.
કરાવો તાર દર્શન.
બસ તો કરાવો દર્શન.
રેકડી કરવી પડશે હો ભરતજી. મેલાજી.
રેકડી તો અમને ચા આવડે?
આવડતું શું જોઈતું છે?
કરો ને ગાડી રેકડી વિક્રમજીને આવડતી
નથી આવડતું અમને.
મને ચા ફાવે રે એટલે ભુવન ફાવતી જશે.
એ તો ભુવન ફાવતી હોય.
હટ.
વાહ ખમા મારી ખમા.
ખમા માં ખમા.
હા બોલો.
એટલે વિક્રમજી,
હા
હા બોલો માં બોલો.
આમ પણ
આ ભુવાને બધું આવડે છે, રેકડી આવડે છે ને બધું આવડે છે.
બધું આવડે ભુવાને ના બધું, તમે જાતા જોઈએ એટલે બધી કરો એક આધી રેકડી તો વળી.
હા હા કરો તો રેક.
તમે હજુ દોઢમાં માન્યા નહીં એમને.
અમારે દર્શન કરીને નક્કી કરવું બધું.
હેડ હવે તો મારું માથું એના કરતા જતા રહીએ.
બે ને
હટ!
આઈ આઈ.
હાટું કા નાટું કા હે હો મેલા.
હા માં એ હો, આ તો હાટું કહે.
સાંભળો તાર મેલાજી,
બોલો
આ ચોરી કરવામાં તમારો એકલો લાલો નહીં,
તો.
ભેગો ધવલ્યો છે.
હે
સાચું માં સાચું કાં તો હો. બે ભેગા હોય ચોવીસ કલાક હો.
હા જો આ
હવે તો માનશો ને વિક્રમજી?
હા
માનવામાં તો આવશે.
હટ! હટ!
આ તો ધોણીને દર્શન દીધા વળી ધોણીને કીધું એટલે
એટલે હવે હું વિચાર કરું, આરે કે ઘરે આવ્યો અને કે ફરવા જાઉં. મેં તો મારી જોડે પૈસા વાળો માગતો તો કોઈ પિતા તો પૈસા નહીં, ના પૈસા ચાલે.
તો મારે એમ જ થયું હવારમાં કે મને પૈસા લો કપડાં લેવા જવા હે, એટલે મારે કોઈ ચણે બાબા જવાનું એમ કરીને નીકળી ગયો.
હમ
નીકળી ગયો ને પાછો તરત આવ્યો તે તરત કે મને કે બૂટ ચા પડ્યા અને ઘરમાં જઈને આવ્યો અને તરત ટાટ ચડી. મેં આ પૈસા નહીં ફરવા ચાલે આવ્યો ના યાર વગર
મેં પૂછ્યું, મેં તો કહું તું ચાલ પૈસા લે, મન કે લાલિયા આલ્યા.
લાલિયા કણે ચા મેં ના પાડી, લાલિયો ચાઈ લાયો હોય.
આ મેલાજીને બનાવી દીધો.
નહીં હાલ્યો.
લાલિયા લાલિયો કે ધવલિયા આલ્યા ને ધવલિયો કે લાલિયા આલ્યા.
હવે જ કહું એ કે સાચું બોલતા નહીં એમ.
પણ તમે બે હોય જેવા મેલ દો રેઢા, મેં કીધો તરત બે બે વરગાતું રહેવાય ને કામે સોટાડો.
પણ હવે શું કરવાનું
માન્યા કે નહીં વિક્રમજી? હવે સાચું મને હે?
એમ નહીં ચોરી કરી હતી?
સાચું સાચું.
બસ હવે
કેમ કરી ચોરી?
તમારે ફરવા જાવ તો તમારે માગવા તા ને.
અમારે ફરવા જાવ તમે પૈસા નહીં હાલ્યા એટલે.
પ્રકાશજી પૈસા ની આલર વાળા એમ ચોરી
તું હતો ને ભેગો.
ના હું નતો.
ના કરો
આ ભૂવો બોલે ખોટો.
એમને એમને ખબર પડી ભુવાજી, એને એમને ખબર પડી.
ભુવાજી તો કે
પ્રકાશજી કહો તો હું વળગાડીશ હવે હો.
સાચું બોલ,
હું નતો ભેગો. પૂછો આને.
બે વળગાડો હવે.
સાચું બોલ, હે સાચું બોલ.
એ પ્રકાશજી શાંતિ રાખો. હવે હે ને એ તમારો વ્યવહાર પછી કરજો.
આવતા હવે
રો હું કહું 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 જો આભરો,
કહો
શું
તમે પૈસા આપ્યા નહીં અને નામ હું અમારે પાંત્રીસો રૂપિયા થઈ ગયું હતું
તે હોય તો હાલે. આમ તાકો
હવે આ
અને અમારે જાવું તું ફરવા. પછી અમે આ વિક્રમજીને એમના ઘરે ગફુરિયાને હા કરવા ગયા હતા.
ના
ગફુરિયો નતો ને તે આ લાલાની નજર ફોન ઉપર જઈ, તે મેં ના પાડી કે રહેવા દે લા લઈશ નહીં. તે કે ના કે આપણે લેણું ભરી જાય ને ફરવાય જાશું ને એમ કહીને હરુપાનું એને ગીજામ નખાયો આ લાલે.
તમારે લેણું છે થયું એમ કહું દુકાન હે.
આમાં આ ને આટલી ઉંમરમાં લેણા કરવા માંડ્યા શું કરવાનું?
થાય
કઈ કો કો આમ સંસ્કાર આલો ને કઈ આમ ખબર રાખતા રહો ચા જાય હે ને શું કરે હે.
આમને હવે શું કરવાનું? તું ઘડી આય ઘડી વાળો આ બધા વચ્ચે હવે મારે કહેતો ના એમ નહીં.
આના ઘરે બાંધીને મારો તું રે, તું ઘરે આય.
શૈલીજી મને કહેવા આવ્યા હતા પણ મેં મેં લીધું. આ શું ખબર કે આવા કાંડ કરતા હશે આ?
અને એક તો આર્યું પાછું આવ્યો હેડ ફરવા, એક તો ઢાઢ ચડી લઈને આને
કશું નહીં, હવે આ ચણા આવે ને એટલે ક્ષેત્ર જ લઈ જાવ સાપીને અહીંયા જ રાખવા.
ચણા ને છેતર ને છેતર રાખવા હે.
આભરો તાર મેલાજી, હવે
બોલો ભુવાજી, હવે વાત આજે આ તો બરાબર ભુવાજી તો કામ દવામાં દવામાં પૈસા જાય ને.
તો પછી
હવે આ તમારા છોકરાને બચાવવો હોય તો જે ધણીનો મોબાઈલ લીધો હોય એ પૈસા આપી લીધો, કાં તો પછી મોબાઈલ આપી દો.
એ તો આપણે શૈલેષજીને પૂછો શું કે કેવા માંગે હે. હવે કગડીએ બીજું શું,
તમે આમ માનતા માનતા આમ ચી રીતની હતી આમ?
જે રીતની માનતા હવે કામ કઈક બોલો બોલો.
મારે તો એટલી માનતા હતી, મારી તારો આધાર, તું મને ફોન લાવી દે.
ફોન તો તમારે તમતા તમે કોઈ એવો ફોન લાવી દઈએ, બીજું શું.
બરોબર. હા તો મારે હાથો લેવો ને એવો ફોન મને લાવી દઉં, કારણ
બરોબર છે.
પણ કરજી આ તો આમાં તમારે ભાગીદાર ચમ ધવલીએ પૈસા વાપરે તો ભાગ તો દેવો
કે
તે હવે
હા હા.
પડશે ને.
તો હાલવો જ પડશે ને તારે, અમે ક્યાં જાહું તાર?
હે તો બે કરીને આપણે એમને રાજી કરી દઈએ બરાબર. અને જો હવે પછી તમે ગમે એવું થાય પૈસા માંગી લેવાના, પણ ચોરી બોરી નહીં કરવાની.
એ ધંધો નહીં કરવાનો કોઈ દાડ.
ચા ચા તમારું નામું હતું પૈસાનું
દુકાને.
એવું નહીં ભરતજી, પેલા મેલાજી, આપણે કોઈ આલા પૈસા પણ આપણી જોડે ના ચીવી આ લોકો.
દુકાને ને, પણ એ ચા ચા સમજે, પણ આજ આવા કાંડ કરે, ચોરીઓ બોરીઓ કરે, શું કરવાનું?
અરે મેલાજી,
અને દુકાન વાળાને ના પાડી આવો, હવે પછી અમને નામે નહીં દેવાનું, અમને પૂછીને જ દેવાનું.
એ બધું હવે ઘરે જઈને કરજો. હવે ભુવાજી ના આલીએ રજા, એમનો તમારું જે નિમિત્ત થાય
ભુવાજીને રજા આલી. હવે ભુવાજી આપણે માતાનું શું નિવેદ વધામણું બધામણું તમે
હા જી.
એ તો અમારે થોડું દેવાનું એ.
ના ના, એ તો ભુવન
એ તો હવે
હા,
પૂછાય એ અમે કરી નાખ.
ભુવાને પૂછી લે ને.
હા તો તરમ તમારી બીની શરમ ભરી એટલે મેં મારો નકરો ફોન લીધો ને એકના બે લો.
ના ના, એ તો શૈલી.
વાત સાચી, આમ તો ઘરના એટલે સમજે એટલો આ તો છોકરા છે એટલે.
હા, તેમાં હું કઈ બોલ્યો નહીં અત્યારે ઘડી, નકર તો હું બોલો.
ના ના તમે બધું સાંભળ્યું, તમને તો ખબર જ.
એ આ ભુવાજી જાય ને.
શૈલીજી, માતા એવું કહે
હા હા
કે મોબાઈલે પાછો અલવરાઈશ ને વેણ વધામણું બીજી થતું હોય એમને આગળ જ અલવરાઈશ, એવું જ
હા, બરોબર.
આ બધો એ તો જે જેવા
કહે, બરોબર ને?
હા હા,
ધૂપ ને જે થતું એ
હા તે શું કહું, જ્યાં મોબાઈલ અમને આલ્યો છે આપણે એને પૈસા ભરીને લઈ આવશું મોબાઈલ.
એ તો પૈસા ભરીને તો અમને મોબાઈલ બજારમાં જ આલ્યો ને, ગામમાં જ આલ્યો ને, એ તો વાંધો નહીં, આપણે તરત તાત્કાલિક જઈને મોબાઈલ લઈ આવીએ એ તો હોય બરાબર.
હા.
અને ભુવાજી હવે આ બે દાડા પછી કરીએ કે તાત્કાલિક કરી દઈએ એ કહી દો એટલે શું હે પતી જાય.
હા હા,
એ રજા લઈ લઉં હેડો ને હું.
હા લઈ.
હા રજા લઈ લો એટલે બે કાલ કરીએ કે બે દાડા પછી કરીએ એમ. હવે આપણે તાત્કાલિક પતાવી દેવાનું આર્યું કે માતાજીના કામમાં ઢીલ હોય.
એમ જ હોય ને, આમાં કઈ ભીડ ના હોય.
ના, આમાં ઢીલ ના રખાય અને આવું કરતા નહીં કોઈ દાડ.
સારું કર્યું તમે કીધું દોઢ નખાય તો,
હવે નહીં કરીએ બીજું શું, તો તમે પૈસા આલ્યો તો ના કરો તો
પણ એ તો તમે
પણ બટે
પણ આવું ના કરાય બટી.
શું વરગાડો બે હામું હામું સોટ્યું હોય.
એવું ને બટે, તારે સમજવું પડે. અમિત તને ચારે પૈસા આવતા કે ઘરમાં ના આવે ને તારે હોવે.
એ તો તમારે સમજવું પડે કે નહીં હોય તો નહીં આડે.
તે હવે નહીં કરીએ એવું.
આ તો કે લુગડા નહીં આડે, આ લુગડા વગર ફરે હેલા
આ તો આના વાદે હું ચડ્યો હરુપાનનો.
તમે બે હરખા હો
જો મેલાજી, અગિયાર દાડાને બરોબર ને, અગિયારમાં દાડે કરી નાખવાનું.
અંદર કરી નાખો બરાબર કરી નાખશે બરાબર.
બરોબર.
એ તો તમને હવે તમે છૂટા હારું કાઢો ઘરનો ભુવટ આટલું જોઈ લીધું, બીજો તો કેટલા ખર્ચામાં પોકળ દે ભાઈ?
હમ
પોકળ દે ને, પોકળ દે, પોકળ.
હે પોકળ દે કે નહીં? બારલા લાવો તમે ખર્ચામાં પોકળ દે.
નકર ઘરનો ભૂ એટલે આપવો પડે.
અને શૈલીજી તમારો ફોન આવી જશે રાજી ને?
હું તો રાજી, પણ આમને કંઈક શીખવાડે.
હા એ તો હવે
હા એને તો અહીંયા હવે અત્યારે તો બધા વચ્ચે નહીં કેવું, ઘડી
હા,
એ તો ઘરે જઈને વાત આવી.
જઈને તમે એનો વાળો કાલ ચણા બાબા જાઓ ને અહીં શેટર ને શેટર રાખો.
લો તો મેલાજી, હવે હું રજા લઉં.
હા
ભલે તાર હવે
તમારા માતાનો
ભુવાજી જાઓ.
રજા લો.
નિવેદ જે
એ કહી દઉં હવે.
આપણે ઘરની જ માતા વાળી છે તમારી માતાનું નિવેદ.
થતું હોય કહી દો. હા એ હાચું, ઘરની માતાનું નિવેદ જે
હા
ઘડીક થાય ભૂલી જાય એ.
થતું હોય કહી દો. એટલે આ જો કેવા કામ કરે.
હવે આ તો પાકા પાન થયા ને હવે.
નિવેદમાં તો આ કશું માગતી નહીં માતા, ખાલી બે અગરબત્તી
હા
અને
અને કૂતરાને રોટલી ખવડાવવાની, બરોબર ને?
અને શ્રીફળ શ્રીફળ
એ શ્રીફળ એક આદું કરી નાખવાનું,
બરાબર.
એ તો
હા શ્રીફળ બરાબર.
બરોબર ને?
આપણે એવું લાગે તો હોંશનું કરી નાખશું તરત.
હા હો ચાલે.
એ તો ચાલે, એ તો પછી આપણે માતા હવે સારું થઈ જાય બરાબર. એટલે
અને અગિયાર હજાર રૂપિયા ભુવાની પેરમણી હાલવાની.
ભુવા આ ના હોય આ
અલા ભુવા ઘરના અગિયાર હજાર હવે શું કરો, બધામાં સિસ્ટમ છોડે હવે આમાં.
કાટલો તમે કહેતા ઘરના ભુવા ઘરના ભુવા અગિયાર હજાર હોય
હા પણ આ જોઈ અગિયાર હજાર તા
ભુવા આટલું ના હોય ભૂડું શું તમે
પેરામણી કોઈ દી?
આટલું બધું હોય ભુવાજી
હવે કામ માટે પતાવી દીધું એટલે તમે મારા બેટું કે એમ આમ ના હોય.
એમ ને
ઈ કઈ ને ઓલો ફીસ પડે ને બુશર્ટ નો લેતા હો.
એ તો બરાબર પેલામણી તો બરાબર.
હા
આપણે ઓઢામણો કદાચ અગિયારસો હોય, કદાચ પાંચસો એકાવન હોય, એવી રીતે હોય બરાબર હે.
પાંચસો રૂપિયા હોય.
ના ના, પછી હવે કામ થઈ ગયું એટલે મારા બેટા આવજો બીજી વખત કામ.
અલા એવું નહીં, ઘરનું સમજીને.
અલા એવું ના હોય ત્યાંમાં તમને ઘરના લાયના ઘરના શું કરવાનું?
એટલે પણ તમારે તો બધા બધે જવું પડે.
હા કુટુંબ
ભુવા શું લેવા બનાયા હે?
પણ આ તો માતા માગે છે ને, આ તો
તો
હા મા
અલા માતા
માતા
ભુવાને તો દેવું પડે કે ના દેવું પડે તમારે?
એ તો હાલા હાલા
પણ આલીએ ને ભુવાને આલીએ. અલા મેલાજી લેતા ઓલો બુશર્ટ નો પીસ.
બરોબર બરોબર હે. અને ઉપર
એટલે જોડી નાખ.
વાંધો નહીં, તમને રાજી કરી દઈશ
હા હા
આ તો શું અગિયાર હજાર માગે?
બરાબર. ભલે હજાર રૂપિયા આપી દઈશ બરાબર.
બરોબર.
અગિયાર હજાર નો ગુલામ નો ફોન નહીં.
હવે બોલો આ શૈલીજીએ ફોનમાં છોડી એમ નહીં,
ના ના વિક્રમજી, એમ તો પંદર હજાર રૂપિયાનો ફોન હોય.
હા પણ એ જ કહેવાય ને, એ પાંચ હજાર ઓલી પણ આ પેરામણી અગિયાર હજાર આલવી, તમને ફોન લઈ દો.
શૈલીજીએ ફોન એમ ને આ તો એમનું કર્યું, આ તો હવે કહેવાય નહીં, એમનું
હા, એ વાત સાચી.
એ તો હવે
કર્યું.
બસ
હારું હેડો, હારું
હારો ભુવાજી,
સારું ભલે.
હો, ભલે
હારું હાલો, અમે જાય.
તમારો વ્યવહાર કાલ આલી દે હો.
હારું હેડો તાર હવે બધા જાય. શૈલીજી હવે તો હવે હેડો.
હા, મારે બધું કરવા રહ્યું હવે હમ.